કચ્છમાં બેફાન થાય છે ખનીજ ચોરી અને સરકારની તિજોરીને નુકસાન. ખનીજ વિભાગ અને સરકાર કડક બને એવી માંગ. માંડવી વિસ્તારમાં રાત્રિના ભાગે થતી ખનીજ ચોરીમાં જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારતા કોંગ્રેસ અગ્રણી અરવિંદસિંહ જાડેજા.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર કચ્છમાં જે રીતે ખનીજ ચોરી થઈ રહી છે અને જે સરકારની રેવન્યુની આવકને મોટો ફટકો પડી રહ્યો છે, ત્યારે અમારી સરકારને એવી વિનંતી છે કે કચ્છમાં બહારથી આવતા લોકો મોટા પાયે ખનીજ ચોરી કરી રહ્યા છે અને સત્તા પક્ષના અને ભાજપના મળતિયા લોકો પણ માંડવી તાલુકામાં અને સમગ્ર કચ્છભરમાં મોટા પાયે બેન્ટોનાઇટ અને બોક્સાઇટની જ્યારે ખનીજ ચોરી કરી રહ્યા છે અને એના કારણે ગુજરાત સરકારની તિજોરીને જે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે અમારી વિનંતી છે કે સરકાર અને જે ખાણ ખનીજ ખાતું છે આમાં પૂરતી વોચ રાખે અને જ્યાં જ્યાં પણ આ ખનીજ ચોરી થઈ રહી છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જો આ ખનીજ ચોરી રોકવામાં નહીં આવે અને સરકારને એમાં જે નુકસાન થઈ રહ્યું છે, લાંબા ગાળે એમાં પ્રજાને નુકસાન છે, પ્રજાના પૈસાનું નુકસાન છે. અને જો આ ખનીજ ચોરી આવી જ રીતે સતત ચાલુ રહી તો ભવિષ્યમાં કોંગ્રેસ પક્ષ જનતાને સાથે રહી અને જનતા રેડ પાડશે અને જ્યાં જ્યાં ખનીજ ચોરી થઈ રહી છે ત્યાં ખનીજ ચોરોને ઉઘાડા પાડશે એવી મા ન્યૂઝના માધ્યમથી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ. જય હિન્દ, જય માતાજી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.